ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડીયા પાસેથી વિદેશી દારૂ 44,280 સાથે એકટીવા ચાલક ઝડપાયો. ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ગલોડિયાથી ખેડબ્રહ્મા જતા રોડ પર આજે સવારે એક શંકાસ્પદ એકટીવાને ઊભી રખાવી તેમાં ચેક કરતા પ્લાસ્ટિકના બે થેલામાં તથા ડેકીમાં સંતાડેલ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ બોટલ નંગ 144 કિંમત રૂપિયા 44,280નો પકડાઈ જતા એકટીવા ચાલક સુનિલભાઈ ઉર્ફે બુમલો બાબરભાઈ વસાવા રહે પટેલ સોસાયટીની પાછળ ખેડબ્રહ્માથી ધરપકડ કરી દારૂની કિંમત 44,280 રૂપિયા, એક મોબાઈલ કિંમત રૂપિયા 5000 તથા એકટીવાની કિંમત 45,000 મળી કુલ 94,280નો મુદ્દામાલ કબજે કરી દારૂ ખરીદનાર તેજસકુમાર વિજયભાઈ રાવલ રહે ગોતા ખેડબ્રહ્મા તથા જયરાજસિંહ રહે વડાલીવાળા ત્રણેય વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કલ્પેશકુમાર ગોવિંદભાઈએ પ્રોહિબિશન એક્ટ અન્વયે ફરિયાદ નોંધાવી હતી. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.